ભગવત અસમર્પિત, ભગવાનને અસમર્પિત જે વસ્તુ છે એના ભોગમાં આપણે લિપ્ત રહીએ છીએ, લૌકિક ભોગમાં આપણે લિપ્ત રહીએ છીએ, તો એ બાધક છે અને એનો ત્યાગ કરવો જોઈએ. અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જનમ આચરે. આ એક મોટું સાધન છે. અસમર્પિત ત્યાગ કરવું એક સાધન છે, જેથી કરીને આગળ અલૌકિક સામર્થ્ય પ્રગટે છે. હવે આગળ કહે છે સાતમું, તથા ભોગે પરમ નિષ્પ્રત્યુહમ સાધનમ અપી મતમ યતઃ મહાન અલૌકિકસ્તુ ભોગઃ ફલાનામ મધ્યે પ્રથમે સદા વિશતે પ્રવિશતિ. આ ભોગની અંદર એક અલૌકિક ભોગ છે. આ લૌકિક ભોગ તો ત્યાજ્ય છે, પણ અલૌકિક ભોગ જે છે એ તો નિર્દોષ ભોગ છે, નિષ્પ્રત્યુહ છે. અને એ મહાન અલૌકિક ભોગ તો પાછો મહાન ભોગ જે છે એ તો આપણા અલૌકિક સામર્થ્યરૂપ ફલનો જ ભાગ છે. આપણું જીવન સમર્પિત હોય, આપણા ઠાકોરજીને આપણે સમર્પિત હોઈએ, એ તો આપણે અલૌકિક સામર્થ્ય પ્રકટ થવા માંડ્યું એની નિશાની છે. આ તો કે અલૌકિક સામર્થ્ય પ્રકટ થયું કે આપણી હવે એ લૌકિક ભોગમાં દ્રષ્ટિ જ નથી થતી, આપણી ઈચ્છા પણ નથી થતી લૌકિક ભોગ તરફ. આપણા ઠાકોરજી જે આરોગ્ય છે, આપણા ઠાકોરજી જે સમર્પિત છે, પ્રભુને જે ઉપયોગી છે, એ પ્રકારથી અનુકૂળ સંકલ્પની જેમ એ જીવન જીવવું એ તો અલૌકિક સામર્થ્ય છે. આંશિક પ્રકટ થતું અલૌકિક સામર્થ્ય, એક અલૌકિક સામર્થ્યની શરૂઆત હોય અને એક એની ટોચ હોય. સર્વદેહેન્દ્રિય પ્રાણ અંતઃકરણ આત્માની અંદર એ ભગવત ભાવનું ભરાઈ જવું, સર્વાત્મ ભાવ સિદ્ધ થઈ જવો એ અલૌકિક સામર્થ્યની ટોચ છે. પણ શરૂઆત શું છે? અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્ધનમાં આચરે. આપણા પ્રભુના ને જે સમર્પિત છે એમાં બહુ પ્રસાદનો આગ્રહ તો ત્યાં જ છે કે જે વસ્તુ પ્રત્યક્ષ રીતે પ્રભુની સેવામાં વિનિયોગ થઈ શકતી હોય ત્યાં પ્રસાદનો આગ્રહ છે. જે વસ્તુ ઠાકોરજીની સેવામાં ઉપયોગી છે, પ્રત્યક્ષ રીતે ઠાકોરજીની સેવામાં જોડાઈ શકે, એ વસ્તુ આપણે પ્રસાદી મેળવવાનો આગ્રહ રાખીએ છીએ, પ્રસાદ તરીકે પ્રાપ્ત કરવાનો આગ્રહ રાખીએ છીએ. અને જો ભગવત પ્રસાદ જે છે, આપણા ઠાકોરજીનો સમર્પિત મહાપ્રસાદ, એ આપણી અંદર અલૌકિક ભગવત રતિનું સંપાદન કરનાર છે. જે વેણુનાદની સુધા અંદર પ્રકટ થઈ અને એ ભગવાન પ્રત્યેનો જે એ સર્વાત્મ ભાવ ખીલવવામાં એક કારણ હતું, એમ પ્રભુનો જે મહાપ્રસાદ, આપણા ઠાકોરજીનો જે સમર્પિત મહાપ્રસાદ આપણે જે લઈએ છીએ, એનાથી ભગવદ રતિ આપણો જે છે એ પ્રકટ થાય છે. ભગવાન પ્રત્યે સ્નેહ જો બે વસ્તુ પરસ્પર એવી ચાલી રહી છે કે ઠાકુરજી જે આપણા ઠાકુરજી જે વસ્તુનો ભોગ કરે છે એ પ્રસાદ રૂપે આપણે સેવક તરીકે ગ્રહણ કરીએ, એનાથી ભગવત રતિ વધે છે. અને ઠાકોરજીમાં થોડો ઘણો પ્રેમ હોય તો જ આ રીતે આપણે શરૂઆત કરી શકીએ. બે વસ્તુ છે, પણ એ વધારનારું તો આ તત્વ છે કે આપણા ઠાકોરજીનો જે મહાપ્રસાદ જે છે એ આપણી ભગવદ રતિ સંપાદન કરે છે. ગોપીજનોને જેમ સુધા, વેણુનાથની જે સુધા, અધર સુધા વેણુનાથથી જે પ્રાપ્ત થઈ છે, એ આપણા ઠાકોરજીનો પ્રસાદ પણ એવો જ છે કે જે આપણને સર્વાત્મ ભાવ સિદ્ધ કરવામાં એ જ કારણભૂત છે. એનાથી જ આપણે આપણા ઠાકોરજીમાં આ આગ્રહ રાખશું તો ગમે ત્યાં ગમે ખાનપાન કરી લઈએ અને તો પછી આપણી અંદર એ ભગવદ રતિ જે છે એનું વર્ધન નહીં થાય. એટલે જલ આપણા ઠાકોરજીની જારીજીનું જલ છે તો એ પ્રસાદ રૂપે આપણે ગ્રહણ કરી શકીએ છીએ. ઠાકોરજીને જે ભોગ ધર્યું છે એ પ્રસાદ આપણને ડાયરેક્ટ એ મહાપ્રસાદના રૂપમાં આપણે લઈ શકીએ છીએ. બાકીની વસ્તુઓ જે છે એ પરોક્ષ રૂપમાં ભગવત સમર્પિત કરીને લઈ શકાય છે. જેમ કે આ ચશ્મા છે, ટૂથપેસ્ટ છે, અને ઘણી બધી વસ્તુઓ છે કે જે ઠાકોરજીની સેવામાં વિનિયોગ શક્ય નથી, પણ એનો કંઈક ભગવત વિનિયોગ વિચારીને પરોક્ષ રૂપમાં એને ભગવત સમર્પિત કરાવી શકાય છે.
જે બપોર સુધીનો ક્રમ હોય તો કઈ રીતે નિર્વાહ કરવો?
એક ટાઈમ સેવા કરતા હોય, એક કાલમ દ્વિકાલમ ત્રિકાલમ વાપી પૂજયે, આ શ્રી મહાપ્રભુજીની આજ્ઞા છે. જો એમાં જેટલા વિકલ્પ છે એ બધા કહી દઉં, તમને અનુકૂળ આવે એમ કરી શકો છો. જેટલા વિકલ્પ છે, પ્રથમ વિકલ્પ એ છે કે ઠાકુરજીને જે આપણે ભોગ ધર્યું છે એ એમને આપણે ઢાંકીને પાછી સાંજે પ્રસાદના રૂપમાં લઈએ. બીજું એ છે ગરમ કરીને લઈએ, એને વસ્તુ પાછી ગરમ કરી લઈએ. ઠાકોરજીને ધરેલી વસ્તુ પાછી ગરમ કરી શકાય, એ ઠાકોરજીનો પ્રસાદ છે, ગરમ કરીને પણ આપણે પાછો પુનઃ લઈ શકીએ. એ પણ ન ચાલતું હોય તો કાંઈ રસોઈ વગેરે બનાવવી જ પડતી હોય એવું હોય તો પ્રભુ જે અરોગ્યા છે સવારે હે એ વસ્તુ જ આપણે કરવી, નવી કોઈ વસ્તુ ન કરવી જોઈએ કે જે પ્રભુ અરોગ્યા નથી. જેમ રોટી શાક છે તો સવારે એ નિર્વાહ માટે આપણે રોટી શાક લઈ શકીએ છીએ. એમાં પણ ઠાકોરજીનો પ્રસાદ કંઈક મિલાવીને, સવારનો કંઈક પ્રસાદ હોય એમાં મિલાવી અને નવું કંઈક બન્યું હોય એમાં એ પ્રસાદ મિલાવીએ. ઠાકોરજી પ્રસાદ તુલસીજી જે છે ચરણમાં ધરેલી એ મિલાવીએ છે. અને આ દેહ પ્રભુની સેવા માટે તો જ લાયક રહેશે એવું એના પોષણ પણ એટલા માટે કરી રહ્યા છે કે ઠાકોરજીની સેવા બીજે દિવસે સારી રીતે થઈ શકે. એવો કંઈક ભગવત સેવા સંબંધી વિચારપૂર્વક એ કંઈક આપણે જે બનાવ્યું છે સાંજે, એમાં પ્રસાદ વગેરે મિલાવી અને લેવું. ઘણા લોકો ઠાકોરજીને બહારથી નિવેદન કરીને, બહારથી ભોગ ધરીને, મંદિરની બહારથી પણ ઠાકોરજીને ભોગ ધરીને લે છે, નિવેદન કરીને એમ પણ લઈ શકાય. જે વિકલ્પ જેને અનુકૂળ આવે એમ કરે. પણ ઉત્તમોત્તમ વસ્તુ એ છે કે પ્રભુ અરોગ્યા છે એને પ્રસાદથી જો સાંજના ચાલતું હોય તો એ ગરમ કરીને પણ એ જ પ્રસાદ લેવો, અન્યથા બીજા બધા વિકલ્પો છે કે જે અપનાવી શકાય છે. પણ મૂળ વસ્તુ ભૂલાવી ન જોઈએ કે હું પ્રભુનો છું, પ્રભુનો દાસ છું, પ્રભુની સેવા માટે જ આ દેહેન્દ્રિય પ્રાણ અંતઃકરણ પ્રભુની સેવા માટે જ સમર્પિત છે, એટલે એનું પોષણ કરવું આવશ્યક છે. એ ભાવ ભૂલાવવો જોઈએ નહીં. સિદ્ધાંત રહસ્યમાં મેં ઘણા બધા આની ચર્ચા બહુ લાંબી કરી દીધી છે, કારણ કે પ્રસાદની ચર્ચા તો આપણે ત્યાં મુખ્ય હોય જ. જૈનોનું ચૂને ને વૈષ્ણવનું દૂને, પ્રસાદનો મુદ્દો તો આપણો ખાસ રહેવાનો જ છે. સિદ્ધાંત રહસ્યમાં વિસ્તારથી મેં એની ચર્ચા કરી દીધી છે કે હા
મંગળારતીનો સમય વધારે લે, પછી કલેવા ઠાકોરજીના પગલા થઈ ગયા હોય, પછી આપણે તો થોડુંક તો લેવું પડે, તો સમય બે ચાલે.
હમ હા લઈ શકો, લઈ શકો. કલેવો કરવું પડે, નાસ્તો લેવો પડે, બધું કરવું, બધું કરી શકાય. ઠાકોરજી ધરીને લઈ શકાય. સેવા સારી રીતે થવી જોઈએ. ઠાકોરજીને જગાવીને ઓછામાં ઓછો સમય રાખવો અને એક સમયમાં પણ બધું જ ભોગ ધરી દેવું અને ભોગ અને જારી ધરીને એ રીતે પણ સેવા કરનારની સેવા પ્રભુએ કેવી સ્વીકારી છે, પ્રભુ કેવી સેવાનો સ્વીકાર કરે છે, કેટલા કૃપાળુ છે એનું ઉદાહરણ છે. બધાએ આમ કરવું એનો માટે નથી. તો પ્રભુદાસ જલોટા અને દિનકરદાસ શેઠ બેયની વાર્તામાં એવું આવે છે કે એમને ઠાકોરજીની સેવાનો પ્રકાર નહોતો, કથાનો પ્રકાર હતો, પણ એટલો પ્રકાર હતો કે રસોઈ કરે તો ઠાકોરજીને મનથી એ ધ્યાન કરી અને ભોગ ધરે અને પછી એ પ્રસાદ લેતા, બાકી કથાથી નિર્વાહ કરતા. તો પ્રભુદાસ જલોટા તો શ્રી મહાપ્રભુજીની સાથે જ રહેતા, તો પોતાની રસોઈ અલગ કરતા અને ઠાકોરજીને ધ્યાન કરી અને ભોગ ધરતા. કોઈ સેવાનો પ્રકાર તો હતો નહીં કે સેવ્ય સ્વરૂપ તો હતા નહીં.
પણ વાર્તામાં બહુ સુંદર વાર્તા આપણને આ દિનકરદાસ શેઠની વાર્તામાં પણ આવે છે આ જ વાત, અને આ જ વાત પ્રભુદાસ જલોટાની વાર્તામાં પણ આવે છે કે પ્રભુ કેટલા કૃપાળુ છે. પ્રભુ આપણા સેવ્ય પ્રભુની સેવામાં વધુ કેટલો સુંદર રીતે આપણી સેવાને ગમે એમ કરશું તો એ સ્વીકારે છે. તો પ્રભુદાસ જલોટા ખાલી ધ્યાન કરી અને પ્રભુને ભોગ ધરીને પ્રસાદ લેતા. એક વખત એ અંગાખરી કાચી રહી અને દાળ કંઈક બળી ગઈ, તો એમ થયું કે આજે ઠાકોરજીને ભોગ કેમ ધરવું?
જીજે દિનકરદાસની વાત.
દિનકરદાસ, હા, દિનકરદાસમાં પણ છે ને પ્રભુદાસ જલોટામાં પણ છે.
હા,
પ્રભુદાસ જલોટા પણ એક દિવસ ઠાકોરજીને ભોગ ન ધર્યો, તો હે નહોતો ધર્યો.
ભોગ ભોગ નહોતો ધર્યો.
હા હા એટલે દિનકરદાસ શેઠની વાર્તામાં એમ આવે છે કે અંગાખરી કાચી રહી અને દાળ બળી ગઈ, તો આવું કેમ ભોગ ધરવું?
હા.
તો એમને એમ ચરણામૃત મિલાવીને લઈ લીધું. શ્રી ઠાકોરજી એમ આજ્ઞા કરે છે, મહાપ્રભુજીને આજ્ઞા કે દિનકરદાસે આજે ભોગ નથી ધર્યો, હું એની બહુ વાટ જોઈ, આજે બહુ વાટ જોઈ, રોજ ભોગ ધરે છે, મેં એની ખૂબ વાટ જોઈ કે આજે એને ભોગ ન ધર્યો અને એમને એમ પ્રસાદ લીધો. પ્રભુદાસ જલોટાની વાર્તામાં પણ એમ જ આવે છે કે એમણે જે છે એ ઠાકોરજીને ભોગ એક દિવસ ન ધર્યો, તો ઠાકોરજીએ શ્રી મહાપ્રભુજીને જણાવ્યું કે પ્રભુદાસ જલોટા જે છે એણે આજે ભોગ નથી ધર્યો. ઠાકોરજી એના ભાવ પ્રકાશમાં સુંદર વાત એ જણાવી છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે કે ભાઈ સાવધાનીથી રસોઈ કરવી, કે આવું ન થાય, સાવધાનીથી રસોઈ કરવી, પણ ઠાકોરજીને શાંતિથી ભોગ ધરી અને પછી જ આવવું. સેવા છોડીને ઉતાવળે ઉતાવળે કથામાં આવવાની જરૂર નથી. શ્રી મહાપ્રભુજી સેવાની પ્રધાનતા આપી. સેવા તો કેટલી હતી એમની, ખાલી રસોઈ કરી અને ભોગ ધરતા, ન મંગલ ભોગ, ન રાજભોગ, ન બંટા, ન કાંઈ નહીં. રસોઈ પોતાની જે કરે એ ઠાકોરજીને ધરી, ધ્યાનપૂર્વક મનથી ધરી અને લેતા. તો પણ ઠાકોરજી કહે છે કે આજે દિનકરદાસે ભોગ ન ધર્યો. એના ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે કે ઠાકોરજી તો એક જ છે, પણ દરેક ભક્તના ભાવાત્મક પ્રભુ હું એ બધાના અલગ અલગ છે અને એનું ભાવાત્મક રૂપ જે છે એ શ્રી શ્રીનાથજી જ છે, ગોવર્ધન ધરણ ચાલો. પણ ભક્તના ભાવાત્મક જે રૂપ જે છે એ આ દિનકરદાસજીના કે પ્રભુદાસ જલોટાના એમના જે ભાવાત્મક પ્રભુ જે છે કે જે એમની રોજ એ ભોગ અંગીકાર કરે છે, એ આજે ન ભોગ ધરવાથી એમનો ભાવાત્મક પ્રભુ ન અરોયગા. અને એ મહાપ્રભુજીને જણાવ્યું કે આજે પ્રભુદાસે ભોગ ન ધર્યો. આટલી જ સેવા.
આટલી સેવા પણ એવી ફલાત્મક છે કે ઠાકુરજી એટલા કૃપાળુ હોવાથી કે રાયજીતની સેવા કો ફલ માનત મેરુ સમાન, પોતાના માટે જે રોટલી કરવી છે એ ઠાકુરજીને ધરીએ છે. તો આપણા ઠાકુરજી તો આપણી સામે સાક્ષાત બિરાજે છે, ભાવાત્મક પ્રભુ જ પ્રકટ થયા છે, આપણી સામે બિરાજી રહ્યા છે આપણા સેવ્ય પ્રભુ. પણ ત્યાં સાક્ષાત સેવાનો પ્રકાર નહોતો, છતાં પણ ઠાકોરજી વાટ જોઈ રહ્યા છે. તો પ્રભુ એટલા સમર્થ છે, તો હવે આને સમજી લો કે તમારો સેવાનો પ્રકાર કે ગમે તેવો હશે, પણ આપણા જે ભાવાત્મક પ્રભુ જે છે એ આપણી આ તૂટી ફૂટી સેવાથી જ સંતુષ્ટ છે અને એનું એક સામર્થ્ય છે કે એવી રીતે સંતુષ્ટ થઈ શકે. એ પ્રભુ એનું એવું સામર્થ્ય છે. આપણે ચિંતા શું કરીએ છીએ કે અપરાધ થઈ જાય, સેવામાં અપરાધ થઈ જાય. બને એટલી સાવધાની સાવચેતીથી સુંદર રીતે સેવા કરવાનો યત્ન કરવો, પણ એમાંય કંઈ ભૂલ આદિ કંઈ થતી હોય તો પ્રભુ એટલા સમર્થ છે, પ્રભુ સર્વ સમર્થો હી તતો નિશ્ચિંતતામ વ્રજેત, કે પછી આ રીતે પ્રભુદાસ જલોટા અને આ દિનકરદાસ શેઠ એમની આ રીતની જે ખાલી ભોગ ધરવાની જેટલી સેવા છે એનો પણ પ્રભુએ સેવા માની લીધી છે અને એના ભાવાત્મક પ્રભુ એની વાટ જોવે છે. તો ઘણા કહે છે ને કે અમારે મંગલા પછી રાજભોગમાં બહુ વાર લાગે છે, પણ મેં કીધું વાર લાગે તો વાટ જોવે છે, ભોગ ધરો ત્યાં સુધી વાંધો નથી. એની માટે કીર્તન છે, બહુ વાર લાગે ને તો કીર્તન છે. છાક કો ભઈ અવેર અબ આઈને છકહારી, મોહે લાગી ભૂખ ભારી કેસે કરી રહું. ભગવાન કહે છે આજે બહુ મોડું થયું તો આપણે કીર્તનનો વિચાર કરવો જોઈએ કે ભગવાન પણ એમ કહે છે કે આજે આ માતા યશોદા છાક લેવાનું ભૂલી ગયા કે શું થયું? તો કહે છે કે અજહુ ના આઈ છકહારી મોહે લાગી ભૂખ ભારી કેસે કરી રહું. અને હવે એવું લાગે છે કે આજે નહીં આવે છાક. છેલ્લે કીર્તનમાં એમ આવે છે કે દાઉજીને ભગવાન કહે છે કે હવે બીજું કાંઈ નહીં, આપણી પાસે બીજું કાંઈ છે નહીં સાથે, તો આ ગાયો છે, ચાલો દોઈ દોઈને થોડું થોડું દૂધ પી લે તો વાત એમ ભગવાન નિશ્ચય કરતા ત્યાં જ છાક હરી આવી ગઈ. ભગવાન કહેતા આજ તો નહીં જ આવ્યું લાગે છે કે ભૂલી જ ગયા લાગે, કદાચ બહુ મોડું થઈ જાય આપણે, અને આપણે ક્યાંક આ લડવા ઝઘડવામાં રાતના અગિયાર થાય, ઠાકુરજી એમ કહે કે આજ તો નહીં જ આવે, ગાયને દોઈ દોઈને દૂધ પી લ્યો, આપણી પાસે ગાય તો છે. અને એવું પ્રભુ બધા વિચાર કરતા હતા કે હવે આજે તો આમ કરવું પડશે, બહુ મોડું થાય તો પણ ભગવાન એટલા કૃપાળુ છે, વાટ જોવે છે કે અજહુ ના આઈ છકહારી છાક કો ભઈ અવેર, અજહુ ના આઈ છકહારી મોહે લાગી ભૂખ ભારી કેસે કરી રહું. એટલે હું તો આવો વિચાર કરું છું, જો બહુ મોડું થાય તો મેં ઠાકોરજી આ કીર્તન સંભળાવ્યું દે. એ લીલા અમારે અહીંયા અત્યારે પ્રકટ થઈ રહી છે કે અજહુ ના આઈ છકહારી. આ છકહારી એવી છે કે રોજ મોડું જ થાય.
ઓલા જસોદાજીની છકારી છે, અમે એવી છકારીઓ છીએ કે કાયમ મોડું જ કરીએ. અજહુ ના આઈ છકારી મોહે લાગી ભૂખ ભારી, કેસે કરી રહું. પ્રભુ તો એટલા કૃપાળુ, આનંદ ઘન, ભગવાનનો આનંદ જ લેવો, આનંદ દેવા માટે જ બિરાજી રહ્યા છે. આનંદ લેવો, મોડું થાય તો ભગવાન કહે છે કે દૂધ પી રહું, અહીં તમને ત્યાગ નહીં કરતો, હું પધારી નહીં દઉં, અહીં પધારી નહીં જાઉં, મારી પાસે ગાય હશે, દૂધ દોઈને પી લઈશું, બીજે દી વાટ જોશું, બીજે દી રાજભક્ત થશે. આ અનંત કોટી બ્રહ્માંડનો નાયક આટલો બધો ભક્તાધીન બનવું એ જ એનું પુષ્ટિ પુરુષોત્તમ પણ જે છે, એનો ભગવાનનો ભક્તમાં નિરોધ છે. આ ભગવાનનો ભક્તમાં નિરોધ એ સાધન નિરોધ છે. અને હવે આપણો ભગવાનમાં એવો નિરોધ થઈ જાય તો એ ફલ નિરોધ થઈ ગયો, અલૌકિક સામર્થ્ય. ફલ નિરોધ એટલે પાછું અલૌકિક સામર્થ્ય, સેવા ફલ થઈ ગયું. ભગવાન તો પધારી ગયા છે, તો સાધન નિરોધ તો થઈ ગયો કે ભગવાને વરણ કરીને પધાર્યા કે તમારો ઠાકોરજી છું.